ભાઈ, premium SUV car Jeep Compass આપના માટે આજે હું લઈને આવી ગયો છું. બે હજાર સત્તર મોડલની ગાડી છે અને ચુમ્મોતેર હજાર ખાલી ને ખાલી ચુમ્મોતેર હજાર ફરેલી કાર છે. આ કાર આપને મળી જવાની છે ખાલી ને ખાલી આઠ લાખ અને એસી હજાર રૂપિયામાં. હા, આવી સુપર ક્વોલિટીની એસયુવી કાર અગર આપને જોઈતી હોય, ફક્ત ને ફક્ત આઠ લાખ અને એસી હજાર રૂપિયામાં મળી જવાની છે. બે હજાર સત્તરનું મોડલ છે, કાર ફર્સ્ટ ઓનરની અંદર છે અને ફરેલી ફક્ત ને ફક્ત ચુમ્મોતેર હજાર કિલોમીટર, જેન્યુન કિલોમીટરની અંદર આ ગાડી છે. બહારની જે એક્સટિરિયર પ્રોફાઇલ છે, આપ જોઈ શકતા હશો, એકદમ નીટ એન્ડ ક્લીન કન્ડિશનની અંદર ગાડી છે. ટાયરો પણ એકદમ બ્રાન્ડ ન્યુ નાખેલા છે. આગળના વિડીયોમાં હું આપને જણાવું અંદરનું ઇન્ટિરિયર સાથે ટાયરોની કન્ડિશન. પણ એ પહેલા અગર આ વિડીયો આપને પસંદ આવતો હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જોઈએ આ ગાડીનું અંદરનું ઇન્ટિરિયર. લિમિટેડ વર્ઝન છે કારનો, જેની અંદર કી લેસ એન્ટ્રી અને સ્ટેરિંગ માઉન્ટેડ ઓડિયો સિસ્ટમ આપ જોઈ શકો છો. સાથે જ કંપની ફિટેડ મ્યુઝિક પ્લે જે નેવિગેશન સહિતનું મળે છે અને આ ટાઈપની અંદર સીટ કવરોની કન્ડિશન છે અને બેક સાઈડમાં પણ જબરજસ્ત લેગ સ્પેસ મળે છે. સાથે જ રિયર એસી વેન્ટ પણ આપ જોઈ શકો છો. રિયર સાઈડની કંઈક આ ટાઈપની કંડિશન જોઈ શકો છો.
અને ટાયરો પણ
એકદમ બ્રાન્ડ ન્યુ, નવે નવા નાખેલા છે. ચારે ચાર ટાયરો નવા છે. કારની પ્રાઇસ આઠ લાખ અને એસી હજાર ફિક્સ એન્ડ ફાઇનલ રેટ છે. અગર આપ ઇન્ટરેસ્ટેડ હોય આ કાર લેવા માટે, આ કાર આપને સુરતમાં જોવા મળવાની છે.